મતદાર યુવા મહોત્સવનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં યુવાનોને મતદાન અંગે જાગૃત કરવામાં આવશે. આજે મતદાન યુવા મહોત્સવના ભાગરૂપે વાયએસસી, ડબ્લ્યુડબ્લ્યુએફ ફ્રન્ટલાઇન વોરિયર્સ તેમજ જિલ્લા ચૂંટણી અધિકારીના સહયોગથી યુવાનો માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ ફોર બુસ્ટિંગના બેનર હેઠળ વિવિધ સંસ્થાઓના માધ્યમથી મુછમૌડા ટેરેસ હોલ ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને યુવા કેમ્પસ એમ્બેસેડર ઉપસ્થિત રહ્યા હતા અને જેમના અઢાર વર્ષ પૂર્ણ થયા છે તેવા એક પણ યુવાન મતદાન કાર્ડથી વંચિત ન રહે અને મતદાન માટે પ્રેરાય તેવા હેતુ સાથે જ વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જે સ્પર્ધાઓ એક સપ્તાહ સુધી ચાલનાર છે, જેમાં વિજેતા સ્પર્ધકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. ત્યારે આજથી પ્રારંભ થયેલ સ્પર્ધામાં જિલ્લા ચૂંટણી અધિકારીના પ્રતિનિધિ તરીકે ડોક્ટર સુધીર જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજે પ્રથમ દિવસે જ રક્તદાન શિબિર, મનોરંજનને લગતા કાર્યક્રમો અને વિવિધ રમતો પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે અંગે ડોક્ટર સુધીર જોશીએ વધુ વિગતો આપી હતી.
ભારતના ચૂંટણી પંચ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વડોદરા દ્વારા આજરોજ માર્ગદર્શન મુજબ મતદાર યુવા મહોત્સવનો પ્રારંભ કરી રહ્યા છીએ. અમારી સાથે વિવિધ સંસ્થાઓ જોડી જોડાઈ રહી છે, જેમાં ફ્રન્ટલાઇન વોરિયર્સ, બ્લડ બેંક અને બીજી સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ જોડાઈ રહી છે. ખાસ કરીને આ જે સપ્તાહ ઉજવવાનું છે એનો ઉદ્દેશ એ છે કે અઢાર વર્ષ પૂર્ણ થયા હોય એ બધા જ લોકોના મતદાર કાર્ડ નીકળે તેમજ એ લોકો મતદાન માટે પ્રેરિત થાય. અમારા કેમ્પસ એમ્બેસેડરની ટીમ પણ આવી છે અને પૂરજોશમાં અમારી કામગીરી ચાલી રહી છે. આ વખતે જે થીમ છે એની અંદર પાંચ સ્પર્ધાઓ છે, જેની અંદર પોસ્ટર્સ છે, વિડીયો બનાવવાના છે, જિંગલ બનાવવાની છે. તો અમે આજે એનું માર્ગદર્શન પણ આપીએ છીએ અને બધી કોલેજો અને શાળાઓમાં આના માટે ઓર્ડર્સ પણ કરવામાં આવ્યા છે. બેસ્ટ ત્રણ કૃતિઓને રાજ્ય સ્તરે મોકલવામાં આવશે. તો આશા રાખીએ કે લોકતંત્રને મજબૂત બનાવવા માટે વડોદરા આગળ આવે અને અમે ખાલી સ્માર્ટ સિટી નહીં, યુવા સ્માર્ટ સિટી વડોદરા બનાવવા માટે આગળ આવ્યા છીએ.
युवा स्मार्ट सिटी लोकतंत्र का युवा महोत्सव एक प्रयास है कि युवा को डेमोक्रेसी को मजबूत करने के लिए ये एक चंद्रयान होगा जो हमारे चुटनी अधिकारी साथ में हमारे साथ में जुड़ के काम कर रहे हैं। यहाँ पे हमने रक्तदान, वोटिंग अवेयरनेस, प्राइजेस सब कुछ आयोजन किया हुआ है। जो हमारे नेशनल एम्बेसडर है ये चुटनी के लिए सचिन तेंदुलकर डिंकल, जो यहाँ पे बड़ौदा से है, नेशनल बॉक्सिंग चैम्पियन, वो हमारे फेस है और हम ये अलग अलग फेजेस में करने वाले हैं। Rosary school royal orchid hotel पे फर्स्ट फेज़ और सेकंड फेज़ है और जिन सभी सहयोगी संस्थाओं ने हमें सपोर्ट किया, जैसे रेडियो सिटी है, जगदम्बा प्रिंटर, सबका हम आभार मानते हैं। आयुष ब्लड बैंक और ध्वनि ब्लड बैंक ने हमें रक्तदान के लिए सपोर्ट किया है और आगे भी जिसको भी मतदान के बारे में जागृति के साथ में डिटेलिंग चाहिए वो हमारे कैंप में जुड़ सकते हैं। वोटर हेल्पलाइन नंबर है, वोटर ऐप है, बहुत सारा डिटेलिंग आपको, जैसे अभी जो हमारे स्वीप कोऑर्डिनेटर है डॉक्टर सुधीर जोशी, उन्होंने बताया, वैसे डब्ल्यू फ्रंटलाइन वॉरियर्स का ये प्रयास है कि नाइन्टी प्लस एक्टिविटीज़ में से ये वाला जो एक्टिविटी हम कर रहे हैं चुटनी के लिए, वो सभी युवा के सहयोग से बिल्कुल सक्सेसफुल हो।